જય ભીમ, નમો બુદ્ધાય મિત્રો. હું દેવદાનભાઈ મુછડિયા, પ્રમુખ, સમસ્ત અનુસૂચિત જાતિ સમાજ, જુનાગઢ જિલ્લા. આપ સૌ જાણો છો તે પ્રમાણે છેલ્લા ચાર પાંચ દિવસથી દેશની અંદર બે ઘટનાઓ એવી બની છે કે એણે આપણને હચમચાવી નાખ્યા છે. આઝાદીના એંસી વર્ષ પછી પણ દલિતનો કોઈ દીકરો સીજેઆઈ બની જાય તો કહેવાતા મનુવાદીઓના, કહેવાતા સનાતનવાદીઓના પેટની અંદર કેવું તેલ રેડાય છે એનું ઉત્તમ ઉત્તમ ઉદાહરણ રાજેશ કિશોરે પૂરું પાડ્યું. એમણે દેશના પ્રથમ આપણા બૌદ્ધિસ્ટ, પ્રથમ બૌદ્ધિસ્ટ સીજેઆઈ, દલિત સીજેઆઈ ગવઈ સાહેબની કોર્ટમાં ગવઈ સાહેબની ઉપર જૂતું ફેંકવાનો પ્રયત્ન કર્યો. આ ઘટનાથી સમગ્ર રાજ્યના અને સમગ્ર દેશના દલિતોને આઘાત લાગ્યો છે. એટલે આ ઘટનાનો આપણે વિરોધ કરીએ છીએ. સાથે સાથે બીજો એક બનાવ બન્યો છે, હરિયાણા કેડરના આઈપીએસ અને આંધ્રપ્રદેશમાં સર્વિસ કરતા પૂરણકુમાર, કે જેઓ દલિત છે અને એમણે એમના ડિપાર્ટમેન્ટના ત્રાસથી એમની જે સુસાઇડ not મળી છે એમાં તેર જેટલા વરિષ્ઠ આઈપીએસ અધિકારીઓનો એમના ઉપર ત્રાસ હતો. એમને ક્યાંક ને ક્યાંક એમની સર્વિસમાં એમને સારું મકાન નહોતું મળતું કે સરકારી મકાન આવાસની સુવિધા, એડીજી કક્ષાનો કોઈ દલિત અધિકારી હોય, સિનિયર આઈપીએસ ઓફિસર હોય અને એને વ્યવસ્થિત તમે મકાન પણ ના આપો અને એના માટે એને લડવું પડતું હોય, જ્યારે એમની ખુદની પત્ની પણ એક senior I P S officer, I sorry I A S officer હોય, એ કન્ડિશનમાં એમણે સુસાઇડ કર્યું છે. એટલે આપણે આ બંને બાબતોને લઈ અને આપણા સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં દરેક તાલુકા મથકે આવતા સોમવારે, એટલે કે તારીખ બારના રોજ, બાર તારીખે તમામ જિલ્લા મથકોએ આપણે મામલતદારશ્રીને અને જે તાલુકામાં પ્રાંત ઓફિસ છે ત્યાં પ્રાંત અધિકારીશ્રીને આવેદનપત્ર આપશું. એટલે સૌરાષ્ટ્રના સોમનાથ, પોરબંદર, જુનાગઢ અને રાજકોટ અને જામનગર, આ ચાર પાંચ જિલ્લાઓ છે આપણા જે નજીકના, એ જિલ્લાના તમામ આગેવાનોને, કાર્યકર્તાઓને વિનંતી કરું છું કે હું એક આવેદનની કોપી આવતીકાલે આપના બધાના, આપણા બધા તાલુકા જિલ્લાના ગ્રુપોમાં અને બધા આગેવાનોના પર્સનલ વોટ્સએપ નંબર ઉપર પણ હું સેન્ડ કરી દઈશ. આપણે એક આવેદનપત્ર આપવાનું છે દેશના પ્રધાનમંત્રી અને રાષ્ટ્રપતિને, અને આપણે એમને કહેવાનું છે કે એક દલિત તરીકે જ્યારે અમે સત્તાના સ્થાને બેઠા હોય કે સારી જગ્યાએ બેઠા હોય ત્યારે અમારી સાથે જાતિવાદ થાય છે, એની ફરિયાદ અમારે કોને કરવાની? કે અમારા અધિકારીઓ, આઈપીએસ અધિકારીઓ સુસાઇડ કરી લે કે અમારા સીજેઆઈ સાચી વાત કરે તો તમારે એની ઉપર જૂતા ઉચાળવાના? એટલે આ કન્ડિશનની અંદર આઝાદીના એંસી વર્ષ પછી પણ દલિતો છે, તો આના માટે સરકારે કંઈ કરવાનું છે?
એક પણ માણસ ખુલીને બોલ્યો નથી. એક સિનિયર આઈપીએસ અધિકારીએ સુસાઇડ કરી લીધું છે. એડીજી કક્ષાનો અધિકારી, એડીજી એટલે રાજા કહેવાય, એટલી સુવિધા વચ્ચે જીવતો અધિકારી કેટલો માનસિક ત્રાસનો ભોગ બન્યો છે, કેટલી ત્રાસદી એણે ભોગવી છે, ત્યારે એણે પોતાની જાતને ખતમ કરવાનો નિર્ણય લીધો હશે. આવી ગંભીર ઘટનાઓમાં પણ જો સરકારની સંવેદના ન હલતી હોય અને સરકારને દલિતો પ્રત્યે સંવેદના ન જાગતી હોય, તો હવે દલિતો માટે તો અલગ દલિસ્તાન આપો, એના સિવાય બીજો કોઈ વિકલ્પ નથી. એવી એક માંગ સાથે આપણે આખા સૌરાષ્ટ્રમાં આવેદનપત્ર સોમવારે આપીએ છીએ તાલુકા કક્ષાએ, અને આવતા ગુરુવારે દરેક જિલ્લા કક્ષાએ કલેક્ટરશ્રીને આવેદન આપશું અને આવતા સોમવારે આપણે દરેક તાલુકામાં મામલતદારશ્રી અને જ્યાં પ્રાંત અધિકારી છે ત્યાં પ્રાંત અધિકારીશ્રીને આપશું અને આવતા ગુરુવારે આપણે દરેક જિલ્લામાં કલેક્ટરશ્રીને આવેદન આપશું. આવેદનની કોપી આવતીકાલ સુધીમાં બધા કાર્યકર્તાઓને પહોંચતી કરું છું. બધા મિત્રોને વિનંતી છે કે આપણી સમાજની શક્તિના દર્શન કરાવવા એક જ દિવસે, એક જ સમયે ને એક જ ટાઈમે આપણે બધા આવેદનપત્રો આપી અને આપણા સમાજની એકતાના દર્શન કરાવીએ. મેં આજે વિડીયો હું શેર કરી રહ્યો છું, એ વિડીયો તમામ આગેવાનો બનાવે, પોતાના અવાજમાં પોતાની વાત મૂકે અને સમાજના લોકોમાં અવેરનેસ લઈ આવે કે આ બાબતે હવે લડાઈ કરવાનો સમય આવી ગયો છે. આપણા આઈએએસ ને આઈપીએસ કક્ષાના અધિકારીઓ સુસાઇડ કરી લેતા હોય, આપણા સીજેઆઈ કક્ષાના અધિકારીઓ ઉપર જૂતા ફેંકાતા હોય અને જો આપણે હાથ ઉપર હાથ રાખીને બેઠા રહીશું તો આપણા જેવા નમાલા કોઈ નથી. એમ સમજી અને બધા કાર્યકર્તાઓને વિનંતી કરું છું કે આ મુવમેન્ટને એક આગ બનાવીને પ્રસરાવો અને આપણો અવાજ સરકાર સુધી પહોંચાડો. જય ભીમ, નમો બુદ્ધાય.